Valsadમાં ભારે પવન સાથે વરસાદ આવ્યો. જિલ્લામાં 150થી વધુ સ્થળે વૃક્ષો ધરાશયી થયા હતા, તો 100થી વધારે વીજપોલ તૂટતા વીજ પુરવઠો પણ ખોરવાયો હતો. જિલ્લાના અનેક ઘરના પતરાઓ ઉડી ગયા હતા. જિલ્લાના 33 જેટલા રસ્તાઓ બંધ થયા હતા. તંત્રએ વૃક્ષો હટાવવાની કામગીરી શરૂ કરી. વીજ પુરવઠો પૂર્વવત કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે.
ભારે વરસાદને કારણે વલસાડ જિલ્લામાં કુલ 33 રસ્તાઓ બંધ થયેલા છે, જેમાં 33માંથી 31 પંચાયતના છે અને 2 રાજ્યના રસ્તાઓ છે. હાલમાં જે રસ્તાઓ ઉપર જે ઝાડો પડી ગયેલા છે એ ઝાડોને હટાવવાની કામગીરી ચાલુ છે અને અન્ય જગ્યાએ જે ઝાડો પડવા પામેલ છે તેમને હટાવવાની કામગીરી પણ ચાલુ છે.
વલસાડ જિલ્લામાં ગત રોજ મોડી રાત્રે આવેલા વાવાઝોડાના કારણે અનેક જગ્યાઓ પર તારાજીના દ્રશ્યો સર્જાયા છે. હાલ અમે ઊભા છે કોલેજ કેમ્પસ ખાતે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે જે રીતે વલસાડ જિલ્લામાં ભારે પવન ફૂંકાયો હતો તેને લઈને ક્યાંક ને ક્યાંક જે વૃક્ષો છે તે અનેક જગ્યાઓ પર ધરાશાયી થવા પામ્યા છે. વલસાડ જિલ્લાની જો વાત કરીએ તો વલસાડ જિલ્લામાં અંદાજે 100થી વધુ જે વૃક્ષો છે તે ધરાશાયી થયા છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો 100થી વધુ જે વીજ પોલો છે તેને પણ ભારે નુકસાન થવા પામ્યું છે. હજુ પણ કેટલાક વિસ્તારોમાં જે વીજ પ્રવાહ છે તે સંપૂર્ણપણે બંધ કરવામાં આવ્યો છે, કારણ કે જે વીજ પોલો છે તેઓમાં મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. સાથે જો વાત કરવામાં આવે તો વૃક્ષો છે ભારે પવનના કારણે વૃક્ષો તૂટવાના કારણે અનેક જગ્યાઓ પર મોટું નુકસાન થવા પામ્યું છે. આપ જોઈ શકો છો કે જે આ કોલેજ કેમ્પસ છે, કોલેજની બિલ્ડિંગ છે, બીકેએમ સાયન્સ કોલેજની જે બિલ્ડિંગ છે તેને પણ નુકસાન થવા પામ્યું છે. જે રીતે વલસાડ જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક જે વૃક્ષો છે તે મોટા પ્રમાણમાં તૂટી જવા પામ્યા છે, તેને લઈને જે વીજના તારો છે વીજના તારોને પણ મોટું નુકસાન થવા પામ્યું છે. જીઈબી દ્વારા જે છે gujarat વીજ કંપની દ્વારા જે સમગ્ર જગ્યા ઉપર કામગીરી તો હાથ ધરવામાં આવી છે, પરંતુ જે રીતે વલસાડ જિલ્લામાં અવિરતપણે વરસાદ વરસી રહ્યો છે તેને લઈને ક્યાંક ને ક્યાંક તેઓને પણ મુશ્કેલી પડી રહી છે. અને જે રીતે વરસાદ ભારે પવન સાથે પડવાના કારણે જે વૃક્ષો છે વૃક્ષો મોટા પાયે તૂટી જવા પામ્યા છે, જેને લઈને અનેક રસ્તાઓ પણ બંધ થઈ ગયા હતા. પરંતુ જે વહીવટી તંત્રની ટીમ છે તે વહેલી સવારે
તો નવસારી